હેલો દોસ્તો, જય શ્રી રામ. તો દોસ્તો, અત્યારે હું તમને અમારું ઘર દેખાડું છું. આ ઘરને આપણે કરવાનો છે કલર. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે અત્યારે આ ઘર છે કેવું અને કલર કેવો છે. તો દોસ્તો, હું તમને દેખાડું આખું ઘર, તો તમે અમારી યારે જોતા રહો. તો દોસ્તો, આપણે કરવાનો છે કલરને હું તમને ઓસરી ને ફળિયામાંથી ને આખે આખું રહોડું ને એ તમને બધું દેખાડું એ હારે. તમે આપણું ઘર જુઓ એટલે તમને ખબર પડે કે આ ઘરનો કલર કેવો થઈ ગયો ને કેવો નહીં. તો આ તમે જુઓ, ઓસરીમાંથી જુઓ, પહેલાં અત્યારે ડિઝાઇન છે, પણ હવે ડિઝાઇન કરવાની છે નહીં. પણ કલર જુઓ, ધવાડો રહોડાનો આવી આવીને લાકડાના બાળી બાળીને ધવાડો થયેલો હોય, એમાંથી આવું બધું કાળું મય થઈ ગયું. એમાંથી તમને દેખાડું આ બધું. તમે જુઓ, આ બધે આપણે કલર કરવાનો છે. પછી તમે રહોડું જુઓ આપણું, આવું રહોડું કોઈ જગ્યાએ નહીં જોયું હોય, કાળું કાળું મય. તો કોઈક કલર કરવાવાળો આવે ને ગમે કલર કરવો ગમે એવું આપણે કંઈક સાફ કરવું પડશે. તો આપણે પહેલાં રહોડું ધોવું, રહોડું ધોઈને આપણે ગમે એવું કરીશું. તમે જુઓ કેવું છે અત્યારે રહોડું નહીં, તમે બધું હાવ કાળો મય થઈ ગયું, કારણ કે લાકડાના ધવાડાથી આવું બધું થઈ ગયેલું છે. પછી આ આપણે કલર કરી નાખીએ હોતે દેખાડું તમને. તમે જુઓ અત્યારે કેવું છે બધું. હાવ કેવું થઈ ગયેલું છે આ, એ તમને અમે દેખાડીએ છીએ. તો દોસ્તો, હવે હું તમને દેખાડું આપણે કલર કર્યો એ બધું. તો દોસ્તો, તમે જોઈ શકો છો આ આપણું છે ઘર, ઈ કલર કર્યો એ બધે બધું છે. હળંગે હળંગ તમને દેખાડું. સંડાસ બાથરૂમ પાસે હોત તમને લઈ જાઉં. એ રિપેર કર્યું આપણે, પણ એ રિપેર નહોતું કર્યું ને એ વીડિયો તમને દેખાડી. પહેલાં આવું કેવું હતું એ અને અત્યારે કેવું છે એ બધું તમને દેખાડી. આ ટોટલ આખું આપણું ઘર જ છે. કલર કરી નાખ્યો, હવે કેવું લાગે એ તમે જોઈજો.
તો દોસ્તો, અત્યારે હું હવે તમને દેખાડી રહ્યો છું કે આપણું અમારું સંડાસ બાથરૂમ છે એ જો હાવ કેવું થઈ ગયું છે કે લાદી આખી ઉખડી ગઈ છે. તો આપણે એને ત્રિકમે ત્રિકમે આખી લાદી ઉખડી નાખી છે, કારણ કે આવળ અને પીપળો બે વાહે સંડાસ બાથરૂમની વાહે છા છે અને એના મૂળિયા દિવાલ હોપટ દિવાલ વીંધીને છે ને એ આ દિવાલમાંથી ઓલી દિવાલમાં તળિયું ને બળિયું ઉખડી નાખ્યું છે આખું. માથાના વાળની જેમ દિવાલમાંથી મૂળિયા નીકળ્યા છે કે આખી લાદી ઉખડી નાખી છે. અને હવે આપણે જો લાદી ઉખડીને પોપડા મોઢે લાદી કાઢીને નાખી છે, પોપડા પોપડા છે બધી. અને આ તમને દેખાડું એ તમે આખું સંડાસ બાથરૂમ તમે જુઓ કેવી દશા થઈ ગઈ છે આખી બિચારાની બાથરૂમની. તો હવે વેકરો આપણે તળિયાથી કાઢવો પડશે, કારણ કે આમાં પૂરણમાં આખો વેકરો જ છે, કારણ એટલે હાવ પોલું થયું છે. અંદર માલપા બીજું કાંઈ નાખ્યું જ નથી વેકરા સિવાય. અંદર પાણા નથી, કાંકરી નથી, એવું કાંઈ નથી. હવે ફરીથી આપણે ભરીએ ત્યારે ઈટું ને પાણા ને એવું બધું નાખી નાખીને ભરવાનું છે, પછી લાદી સ્ટાઇલ કરવાની છે ઉપર. તો ફરીથી આખું રિનોવેશન કરી છે સંડાસ બાથરૂમ. તો હું તમને દેખાડું, આ બધું તમે જોઈ શકો છો કે કેવું થઈ ગયું છે. આપણે તો ઈટું ને પાણકા ને એનું પુરાણ કરવાનું છે, રેતી સિમેન્ટ નાખતી જવાની છે, માલ કરી નાખો. આ બધેથી તવડા પડી ગયા છે આખા. આ દિવાલ રહી કે ન રહી કોને ખબર, પણ હવે આપણે લાદી સ્ટાઇલ કરી નાખી ગદે એવું, પછી જેટલું ટકે એવું, કારણ કે પાછળ ઝાડવા છે એના મૂળિયાથી આખું બધું જો આ લીટે લીટા બધા પડી ગયા છે, દિવાલ આખી ફાટી ગઈ છે. એટલે દિવાલની પાસે હંમેશા ઝાડવું હોવું જ ન જોવે ક્યારેય. પણ આ તો એની એછે ઉગી ગઈ હતી આવળ ને પીપળો ને, એના કારણે આ બધું થયું બેસી ગયું. અને બીજો કાપડોય છે અમારો છે. તો હવે તમે જોઈ શકો છો કે અહીંયા જુઓ નવે નવી લાદી નાખી દીધી છે, કુકડો બેહાડી દીધો છે, કુકડો હતો એનો ઈ જ છે અને થઈ ગયું મસ્ત. હવે આપણે દરવાજો ફિટ કરવાનો છે રિપેર કરીને કટ કરીને. તો દોસ્તો, તમને આપણો વિડીયો સારો લાગે તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો અને મળશું નવા વિડીયોમાં. જય શ્રી રામ.